જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. બ્લોગ તો નથી, એમ તો વીડિયો કહેવાય, કેમ કે આજે આપણે વાવવાનું છે કાકાની ચણા, બરાબર. અહીંયા ખાતર મિક્સ કરવાનું કામકાજ હાલે છે. ફાઇનલી આપણે હે ટ્રેક્ટર છે મહેન્દ્રાભાઈ, અને ચડી ગયા ભાઈ વાવવા વાળા. કરી દીધું ભાઈ ચાલુ, શ્રી ગણેશ કર્યું છે. આવવા દે જરીક વાહે આવવા દે. હાલો તો હાલો મિત્રો, આપણે ત્યારે કરીએ. હા ભાઈ, હે આપણે વાવવા વાળા. ને ભાઈ આપણે સુપર નાખી દીધો હે. હા ભાઈ, હે આપણે વાવવા વાળા એવું. ફાઇનલી મિત્રો, આપણે હેઠે પણ પહોંચી ગયા હતા. જોજો, હમણાં મળશે ટ્રેક્ટર. આપણે ભાઈ શૈલેષભાઈ હો.
આપણે સાવનભાઈ, ભાઈ કાયદેસર વાવેતર કરે ને તો વાંધો નહીં.